નવચેતના આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મિટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી તેની આસપાસની દુનિયાને ઝડપથી સમજવા લાગે છે તે જોયું હતું તથા નવજાત બાળકોના જન્મ સમયે કમળો થવાના કારણો સમજ્યા હતા. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આપણા અનુભવો અહીં દરેકને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. દરેક માતાની સામે થોડા થોડા અંતરે ગ્લાસ મૂકો. પહેલો ગ્લાસ પાણીથી ભરેલો હોય. હવે 1, 2, 3 કહેવાની સાથે પાણી આગળના ગ્લાસમાં નાખવાનું છે. આ પ્રમાણે કરતા જઈને છેલ્લા ગ્લાસમાં પાણી ભરી તેને ઉપાડીને પહેલા સ્થાન પર મૂકવાનો છે. ધ્યાન રાખો, માતા એક જ હાથનો ઉપયોગ કરી શકશે. જે માતા સૌથી પહેલાં આ કામ પૂરું કરશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. ઘણીવાર આપણે નાના બાળકોને અંગૂઠો ચૂસતા જોઈએ છીએ. બાળકો આવું શા માટે કરે છે તેના ઘણા કારણો છે. ચાલો જાણીએ તેના મુખ્ય કારણો અને ગેરફાયદા વિશે. અંગૂઠો ચૂસવાના મુખ્ય કારણો. અંગૂઠો ચૂસવાથી બાળકો શાંત અને સુરક્ષિત અનુભવે છે. આમ કરવાથી તેમને તણાવ અથવા અજાણી પરિસ્થિતિઓનો સામનો કરવામાં મદદ મળે છે. જ્યારે બાળકને ઊંઘ આવે ત્યારે તે અંગૂઠો ચૂસવાનું શરૂ કરે છે. જ્યારે દાંત આવતા હોય છે ત્યારે અંગૂઠો ચૂસવાથી બાળકના પેઢામાં થતી પીડામાં રાહત મળે છે. લાંબા સમય સુધી અંગૂઠો ચૂસવાના ગેરફાયદા. સતત અંગૂઠો ચૂસવાથી બાળકના દાંતનો આકાર ખરાબ થઈ શકે છે, જે સારો લાગતો નથી. આગળ જઈને દાંતમાં તાર નાખવા પડે છે. આ સિવાય સતત અંગૂઠો ચૂસવાથી અંગૂઠાની ત્વચા પર અસર પડે છે. ત્વચામાં તિરાડ પડી શકે છે અને તે કડક પણ બની શકે છે. જો બાળકના હાથ ગંદા હોય અને બાળક અંગૂઠો ચૂસે તો ઇન્ફેક્શનનો ખતરો વધી શકે છે. પેટમાં જનારા જીવાણુઓથી પણ ઘણા પ્રકારના રોગો થઈ શકે છે.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આપવામાં આવેલ રમતો દ્વારા બાળક સારી રીતે શરીરનું સંતુલન જાળવતા શીખે છે. જન્મથી 6 માસ સુધીના બાળકો માટે માતા બાળકને બતાવી ફુગ્ગાને જમણેથી ડાબે અને ડાબેથી જમણે ફેરવે. બાળક ફુગ્ગાને જોઈ પડખું ફરવાનો પ્રયત્ન કરે. 7થી 12 માસના બાળકો માટે ઘરનો કોઈ પણ સભ્ય બાળક સાથે બેસીને ફુગ્ગા સાથે રમે. 13થી 24 માસના બાળકો માટે ફુગ્ગાને તમારા હાથમાં પકડો અને બાળકથી દૂર ઊભા રહો અને બાળકને ફુગ્ગો પકડવા માટે પ્રોત્સાહિત કરો. 25થી 36 માસના બાળકો માટે બાળક પોતાની ઉંમરના બાળકો સાથે ફુગ્ગાને હવામાં ઉડાવી રમે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.